આમ તમારે ડીંગા ડેગા હાથ લઈ નાખ.
એનાથી હાથ ધોઈને આ હાથ લૂછી નાખો.
કાંઈ હાથ તૂટા જાય.
એક નેપકિન ના હોય.
આપણા બાપા જેવા તો દામી છે કોઈ ના લઈ આવે.
કપડાથી લૂછી નાખે હાથ બધા યાર.
જુનાગઢનો રાજા હતો ને, એ બાયું એની બાઈના ઘેરામાં કપડા બાઈના પહેરીને જતો હતો.
હા, લે કેમ?
શું સુધાબેન, આ દૂધીનો જ્યુસ થઈ ગયો છે?
બસ, હો, દૂધીનો જ્યુસ બની ગયો છે અને આ જે વધ્યું છે ને એના થેપલા સવારમાં બનશે.
હમ.
આ દૂધીનો પલ્પ છે ને એની અંદર મેથી નાખી અને ગરમ થેપલા સવારના નાસ્તામાં.
અરે વાહ, અરે વાહ, બધી વસ્તુનો ઉપયોગ કરો છો એમ ને?
હા, અને આજે કસરત ફરજિયાત છે. હવે વેસ્ટ તો જાણ થોડું જવા દેવાય.
વેસ્ટ કાંઈ નહીં, વેસ્ટ કાંઈ નહીં જવા દેવાનું.
આ કેટલું બધું મોંઘું હવે સબ્જી થઈ ગયું છે,
એક બાજુ દૂધીનો જ્યુસ એ ઉપયોગી, પાછો એનો બધો વેસ્ટ છે એમાંથી થેપલા.
એ ઉપયોગી થઈ જાય. અને હવે આજે વોકિંગમાં ગાઈસ ગયા નથી, એટલે આજે આ હાથ દુખે છે ને એની ફિઝિયોથેરાપી કસરત બાકી રહી ગઈ છે, એટલે એ કસરત બાકી છે.
તો કરો કરો,
અને તમારો ચાલો, તમે નવા આઈડિયા આપ્યા છે ને ઓલું પેલું એને એની પકડીને મારે કસરત કરવાની છે.
નવા આઈડિયા આપું છું.
તો ચાલો welcome guys, કરીએ આપણે કસરત. યાદ છે
ફિઝિયોથેરાપીની કસરત આપી છે સુધાબેનને, એટલે આપણે ઉપર એને દોરડું મેં બાંધી દીધું છે. હાથને ઊંચો કરવાનો છે, ફ્રોઝન શોલ્ડર છે.
ફ્રોઝન શોલ્ડર છે.
ફ્રોઝન શોલ્ડર માટે આ એક નવી અમારી દેશી સિસ્ટમની
હવે કદાચ વધારે દુખવા માંડે તો કહેવાય નહીં, કારણ કે આ થોડોક ઘરનો નુસ્ખો છે.
કસરત ચાલુ કરી છે. આ ઘરનો નુસ્ખો છે આ.
હવે એ ઘરવાળાએ નુસ્ખો બતાવ્યો છે, એટલે કદાચ વધી જાય તો કહેવાય નહીં. જો આ હાથ છે ને એ આટલો ઊંચો થાય છે અને આ હાથ છે એ આટલો ઊંચો થવા માંડ્યો છે આ કસરતથી. આ કસરત ઘણી ફાયદાકારક છે.
હમ.
આ કસરત છે ને મને ફિઝિયોથેરાપિસ્ટ મારી ડોટર રીમા છે એણે મને સૂચવેલું છે. આ કંઈ ઘરવાળાએ જ કીધેલું છે, એટલે હું કાંઈ ખોટી તો કસરત નથી જ કરતી. તું કોણ?
એ રાજા ગામનો રાજા, જુનાગઢનો રાજા હતો ને, એ બાયું એની બાઈના ઘેરામાં કપડા બાઈના પહેરીને જતો હતો.
હા, લે કેમ
એટલે પાકિસ્તાનમાં આ શીખ હતા ને, પકડી લીધો માલિકોએ.
પાકિસ્તાનમાં વહી જતો તો? હા, લે,
એ કે આમ તને જવા જ દેવો, તું સારો હતો, વાંધો નહોતો, તું બહુ હેરાન નથી કર્યા.
હા
તાલુકામાં માણાવદર તાલુકા હેરાન કર્યા, તે નથી કર્યા બહુ હેરાન કે તને જવા દેવો તો, પણ તું આ કપડાં પહેરીને કામ જા.
હા હા હા. બાયુના કપડા પહેરીને હું કામ જાશો, તને જાવા તો દેવો તો એમ કીધું ને એને. એને બાયુના કપડા પહેરીને વયો ગયો એમ.
હા
પણ એને બધાને એમ કે આમ નહીં જવા દે, એટલે એ બાયુના કપડા પહેર્યા, પણ હકીકતમાં એને જવા દેવો તો
હા, નકર એને જવા દે, એને જવા દે, એ વાંધો નહોતો.
એને વાંધો એની હારે નહોતો, પણ ઓને બીક હતી કે મને નહીં જવા દે તો.
માણાવદર તાલુકો હતો ને, એમાં બહુ હેરાન કરતા હતા.
હા હા હા,
24 ગામના, 24 ગામના.
જીંજરી જીંજરી ખાનિયાનો ને બધા પાકિસ્તાનમાં ને અહીંયા વળી ગયું કે ભીમરો ભીમરો ગોંડલિયામાં, ભીમરો ગોંડલિયામાં.
ઈ ક્યાંથી પાકિસ્તાનમાં હોય? અરે ઈ પાકિસ્તાનમાં હોય? એમ નહીં, જીંજરી નહીં કઈ પાકિસ્તાનમાં થોડું હોય?
એ પાકિસ્તાનમાંથી અમારા ભેરી.
એટલે માણાવદર તાલુકો
પાકિસ્તાનમાં ના હોય.
હા, જીંજરી ખાનિયાનો પાકિસ્તાનમાં.
પાકિસ્તાનમાં ભેળવવાનો હતો પણ ન ભેળવો એમ.
અચ્છા, એવું છે.
ભીમોરું હતું, ભીમોરું ગોંડલિયામાં હતું.
હા,
એટલે આ શું નાખો છો અંદર?
એરંડિયું. આ એરંડિયું છે.
એટલે એરંડિયાથી શું ફાયદા થાય?
એરંડિયાથી રોટલી કૂણી બને
હમ
અને કબજિયાત મારીએ. અને બા છે ને ઈ હું કામ કરું છું ને ત્યારના બેઠા છે, ઈ જોવે છે કે કરો ને મારું
હમ હમ
કોણ?
તમે.
મારે મારે વરસ થઈ ગયા.
હા, વરસ ભરાઈ ગયા ને. એરંડિયાથી શું ફાયદો થાય બા?
હે,
એરંડિયું નાખીએ તો શું ફાયદો થાય આપણને?
એ રીતે પણ ઘઉંમાં નાખતા ત્યાં ગુઈને જ ભર્યું હોય, કોઠિયું ભર્યું હોય, ગારાની કોઠિયું હોય,
પેલા કોણ જ કરતા? ઓહો, પછી એ નાખે કેમ?
ગારાની કોઠિયું ભરતા.
તે કેમ નાખે કેમ ગારાની કોઠીમાં? ઉપરથી નખાય કેમ?
ઘરના આપણા ઘરના ઘઉં હોય,
એ કાઢો કેમ પછી કોઠીમાંથી?
કાંઈ ના નાખી કોઠી, કાંઈ ના થાય,
તો બગડે નહીં?
અમેરા થાય, વાળામાં ઉપરમાં જાય,
એટલે
ઓહો
આને કોઠીમાં હોલ હોય નીચે,
ભલેલા તરી જામી જાય, પાંદડો આવે એટલે.
ઓહો, ઘરના હોય ને ઘઉં તો ઘરના થતા ને આપણે.
આને કોઠીમાં.
પછી હરી જાય ને એટલે પંખીડા ખાઈ જાય. પેટાળો હોય, બીજું કાંઈ ના હોય ઘરમાં. દામેશો હોય, દામેશો લાકડાનો હોય, એની કાંઈ ના હોય.
એટલે વાસણ હોય,
આમ જો, આમ આમ શેતાનને પહેરતા હોય ને બંડિયું, એ આમ કમારે ટીંગા દે, હાથ લઈ નાખે,
એનાથી હાથ ધોઈને હાથ લૂછી નાખો.
ખાઈને ત્યાં હાથ લૂતા જાય.
એ નેપકિન ના હોય,
આપણા બાપા જેવા તો દામી છટાઈ કોઈ ના લઈ આવે.
કપડાથી લૂછી નાખે હાથ બધા.
હે,
કપડા કયું બાંધવાનું છે બા?
દરવાજો કરી દે બંધ.
કરી દો બંધ દરવાજો. હાલો, ઘઉં આખા વર્ષના ફિનિશ.
આને ક્યાં મૂકવું તારે? આને
કયું નીચેથી એનું બાએ ભરી લીધું, જોયું?
વિમિસા રાડું નાખશે પછી મનીષા.
વિમિસાને પૂછ્યા વગર નહોતું કરવાનું બા, આપણે વિમિસાને પૂછવાનું હતું. ચાલો ગાઈસ, ઘઉં ભરાઈ ગયા છે. હવે રસોડામાં જઈએ આપણે કે હવે રસોડામાં આપણે શું તૈયારી કરવાની છે સાંજની રસોઈની, એ હવે વિચારવું પડશે ને. ખાલી કાંઈ ઘઉં સાફ કરે ચાલવાનું નથી. એટલે સાંજની રસોઈ તો ગમે એટલું કામ કરો ને આ સિઝનમાં તોય ઓછું જ છે. રસોઈ તો અમારી બહેનોને ઊભી. હે, શું કયો છો બા?
હે, તું કાંઈ બનાવતી નહીં.
કાંઈ ના બનાવું રસોઈમાં?
રોટલી કરી નાખજે.
ખાલી રોટલી? ઢોકળા બનાવવાના છે, ઢોકળા.
રોટલી કરી નાખજે, રોટલી.
ઢોકળા ખાવા છે ને? ઢોકળા ખાવા ને ઢોકળા?
ઢોકળા?
હા.
તો મૂકી દે ને, ભાત છે.
હા, ઈ નહીં, ખાટિયા ઢોકળા બનાવવાના છે.
દૂધીના હોય તો કાંઈ નહીં, પણ ભાત મૂકી દે.
હા.
અત્યારે ભલે ને આયા તો ઉપાય છે, બહાર ભેગી કરી નાખી.
એને શાંતિ ન હોય, ફઈ બધું ભેગું થઈ ગયું છે હવે.
એ ઓલે નોખી રાખજો.
જો, એણે કહી દીધું એ બધું જુદું રાખજો. જો, એણે કરી નાખ્યું જુદું જુદું બધું.
હાલો બેસવા બેસવા હાલો. તમે બેસવા તારે હવે હાથ થઈ ગયા.
હવે મોડું થઈ ગયું.
થાળી ઢોકળા છે એટલે આ નાખ્યો આપણે ઈનો અને હલાવી અને આપણે નાખી દેશું. એક થાળી ઢોકળા બનાવવાના છે એટલે આપણે કંઈ ઢોકળિયાની માથાકૂટમાં પડવાનું નથી. સીધું હલાવી અને ઢાંકી દેવાની આ કાથરોટ. હવે 8થી 10 મિનિટમાં બની જશે આપણા ઢોકળા. દેશી કાવો પીવાનું મન થઈ ગયું છે તો દેશી કાવો બનાવી લઈએ.
તારે ખાઈ લે ને, આમાં છે.
ચાલો, હું આવી જાઉં છું હવે. ચાલો જમી લઈએ. અને હવે સાંજ પડી ગઈ છે, લગભગ વાગવા આવ્યા છે 8, 8 વાગવા આવ્યા છે બોલો.